Ahmedabad માં કોમ્પ્યુટર મર્ચન્ટ એસોસિએશનને ટેક એક્સપોનું આયોજન કર્યું. ટેક એક્સપો 2024 2 જાન્યુઆરીથી 4 જાન્યુઆરી સુધી યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ટેક એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આવનારા ભવિષ્યને ધ્યાનમાં રાખી એક્સપોનું આયોજન. આવનારો સમય ટેકનોલોજીનો છે તેવું ગૌરાંગ શેઠે કહ્યું. આવનારા સમયમાં એઆઈની ભૂમિકા મહત્વની રહેશે.
તો આ જે એક્સપો જે છે એ ટેક એક્સપો છે. જનરલી આવા એક્સપો તમે યુરોપિયન કન્ટ્રીઝમાં, ચાઇનામાં એ થતા જ હોય છે કે જ્યાં આગળ ડાયરેક્ટ ઓઈએમ પોતે ફ્રન્ટમાં આવે છે, ત્યાંના લોકલ મેન્યુફેક્ચર્સ ફ્રન્ટમાં આવે છે, એમની ફિનિશ ગુડ પ્રોડક્ટ એટલે ટેકનોલોજી સોલ્યુશન્સ એ લોકો ત્યાં આગળ શોકેસ કરતા હોય છે. તો આ જ વસ્તુને ત્યાં જોયું, એનું અનુકરણ આપણે ભારતમાં પ્રથમવાર એક એસોસિએશન થકી Ahmedabad માં અમે કર્યું છે કે જ્યાં આગળ ગ્લોબલ 90થી વધારે ઓઈએમ અને મેક ઇન ઇન્ડિયા મેન્યુફેક્ચર્સ આજે અહીંયા આગળ ઉપસ્થિત છે અને એ લોકો એમની દરેકે દરેક ટેકનોલોજી પ્રોડક્ટ્સનું અહીં આગળ શોકેસ કરી રહ્યા છે.